ભારત સરકારના વિમુક્ત વિચરતી અને અર્ધ વિચરતી સમુદાયો સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલયના સભ્યએ વિરમગામના ભોજવા ગામની મુલાકાત લીધી. વિરમગામ તાલુકાના ભોજવા ગામની સીમમાં ઝૂંપડામાં રહેતા ડફેર સમુદાયના પરિવારો સાથે ભારત સરકારના સભ્યએ મુલાકાત કરી હતી. ગુજરાતના અમરેલી, મહેસાણા, પાટણ સહિતના જિલ્લાના ડફેર સમુદાયના સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગુજરાતમાં ડફેર સમુદાયના વિમુક્ત સમુદાયના 35,000થી વધુ લોકો ગુજરાતમાં વસવાટ કરે છે. ત્યારે વિરમગામ તાલુકાના ભોજવા ગામની સીમમાં ડફેર સમુદાયના રહેતા 17થી વધુ પરિવારોને રહેણાંક, પાણી, રોજગાર, શિક્ષણની અસુવિધાને લઈને સમસ્યાઓ સાંભળી હતી. છેલ્લા ઘણા વર્ષોથી રહેતા પરિવારોને પ્રાથમિક સુવિધાઓથી વંચિત હોવાને લઈને પરિવારો દ્વારા સમાજ કલ્યાણ વિભાગના અધિકારીઓ અને ભારત સરકારના સભ્યને રજૂઆત કરી હતી. ડફેર સમુદાયના પરિવારોને કુદરતી મૃત્યુ બાદ પણ અંતિમ દફન વિધિ માટે પણ સમસ્યાઓ માટે રજૂઆત કરી હતી. ડફેર પરિવારોની સરકારમાં રજૂઆત કરીને સમસ્યાઓને નિરાકરણ લાવવા માટે ભારત સરકારના સભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવશે. આ મુલાકાતમાં સમાજ કલ્યાણ વિભાગના અધિકારીઓ, ભારત સરકારના સભ્ય ભરતભાઈ પટણી, સામાજિક સંસ્થાના કુલદીપસિંહ સગર સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અગાઉ વિરમગામ શહેરના લાકડી બજારના રહીશોએ રહેણાંક અને ધંધા રોજગારની જગ્યા બાબતે અગાઉ જાન્યુઆરી મહિનામાં ભારત સરકાર વિમુક્ત વિચરતી અને અર્ધ વિચરતી સમુદાયો સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલયના સભ્ય ભરતભાઈ બાબુભાઈ પટણીએ વિસ્તારની મુલાકાત લીધી અને રજૂઆતો સાંભળી હતી. આજે પણ લાકડી બજારના પ્રશ્નોને લઈને અધિકારીઓ સાથે તેમણે ટેલિફોનિક રજૂઆતો કરી હતી.
ભરતભાઈ, વિરમગામના જે ભોજવા ગામની સીમમાં જે વસાહત છે, તકલીફો છે, એ મુલાકાત લેવા આવ્યો કે શું છે આખો કાર્યક્રમનો?
આપના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીજીએ ભારત સરકારનું ડીડબ્લ્યુબીડીએનસી બોર્ડ જે બનાવ્યું અને બોર્ડની અંદર 200 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આ વંચિતોના વિકાસ માટે જે ફાળવવામાં આવી, એના માટે આવાસની જે યોજના છે, આજીવિકા છે, સ્કિલ ડેવલપમેન્ટ, શૈક્ષણિક યોજનાઓ છે અને આયુષ્યમાન કાર્ડની જે યોજનાઓ છે, આ યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે અને એના માટે મારો આજનો જે પ્રવાસ છે વિરમગામના ભોજવા ગામે ડફેર કોમ્યુનિટી કે જે આઝાદ ભારતના ઇતિહાસની અંદર માનવી તો છે પણ પશુતુલ્ય જિંદગી આજે મેં જોયું અને એમના વડીલો સાથે જોયું કે 0% લિટરસી રેટ છે. તો નરેન્દ્રભાઈની જે પરિકલ્પના છે, એક સ્વામી વિવેકાનંદે કહ્યું હતું કે 33 કરોડ દેવી દેવતાઓની પૂજા કરવાની જગ્યાએ દરિદ્ર નારાયણ દેવો ભવ, દરિદ્ર નારાયણ એ પણ નરેન્દ્ર હતા અને બીજા આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી પણ નરેન્દ્ર છે. તો આ નરેન્દ્ર મોદીની જે વેદના અને સંવેદના છેવાડાના વ્યક્તિના માનવીય ઉત્થાન કઈ રીતે થાય, હ્યુમન ઇન્ડિયા, મનુષ્યનું મનુષ્ય ગૌરવ કેમ વધે, અને એના માટે ભારત સરકારની જે ગરીબલક્ષી યોજનાઓ છે, અમારા એક આધ્યાત્મિક પુરુષ એવા ભૂપેન્દ્રભાઈ પટેલ પણ એ વંચિતોની બહુ જ ચિંતા કરી રહ્યા છે. તો આ વંચિત સમૂહો વિકાસથી એ વંચિત ન થઈ જાય એના માટે આજની આ ગામની મારી મુલાકાત, એમના મેં પ્રશ્નો સાંભળ્યા, 1 to 1 literacy rate પણ એમનો જાણ્યો, એમની જે પ્રાથમિક સુવિધાઓ. તો અહીંયાથી પણ આપણા માધ્યમથી પ્રશાસનને કહું કે માનવીય સંવેદના રાખી જ્યાં સુધી વ્યક્તિ માનવ જીવનનું દર્શન નથી કરતો ત્યાં સુધી એના અંદર વેદના પ્રગટ થતી નથી, અને જ્યાં સુધી વેદના પ્રગટ ન થાય ત્યાં સુધી એની અંદર સંવેદના પ્રગટ થતી નથી. હું સંવેદના દ્વારા જ આ જે સમાજની મુખ્ય ધારામાંથી જે આ સમૂહ જે આઉટ થઈ ગયો છે એને સમાજની મુખ્ય ધારામાં લાવવા માટેના અમારા વડાપ્રધાનના પ્રયત્નને ઉજાગર કરવા માટેનો મારો આજનો પ્રવાસ છે. આ લોકોને મેં સાંભળ્યા. આપણા માધ્યમથી પણ હું પ્રશાસનને કહું કે માનવીય વેદના દ્વારા જે પણ જે આપણો રાજ્ય સરકારનો 6/6/2003નો જે રેવન્યુનો જીઆર છે કે શહેરી કક્ષા હોય કે ગ્રામ્ય કક્ષા હોય, 2 ગુઠા સુધીની જગ્યા મફત આપવાનો જે પ્લોટ છે, તો આ લોકોનું સુંદર મજાની વસાહતોનું નિર્માણ થાય. વ્યક્તિને જો આજે એને ઘર મળશે ઘરનું, તો એનું ભટકતું જીવન એક સ્થાયી જીવનમાં અને આ પરિવારોને નવું જીવન મળે. ડફેર સમાજની વસ્તી ગુજરાતની અંદર જુદા જુદા જિલ્લાઓ, મને લાગે છે આજના કાર્યક્રમની અંદર 4-5 જિલ્લાના લોકો અહીંયા આગેવાનો આવ્યા અને એમણે પણ એમની આપવીતી મને સંભળાવી. અમે પણ અમારી સાથે જે પ્રયત્ન એનજીઓ છે એના ડાયરેક્ટર કુલદીપભાઈ સગર પણ છે, મેં એમને કહ્યું 12 જિલ્લાની અંદર અમારી સીડ યોજનાનું જે કામ ચાલી રહ્યું છે એની અંદર પ્રયત્ન એનજીઓના લોકો આમનું જે ડોક્યુમેન્ટેશન, આમના આધાર કાર્ડ બને, ચૂંટણી કાર્ડ બને, રાશન કાર્ડ બને અને જે બાળકો સ્કૂલમાં જઈ શકે મને અહીંયા એક દુઃખદ વાત પણ મેં સાંભળી કે આ લોકો મુસ્લિમ હોવા છતાં મુસ્લિમ લોકો આ લોકોને કબ્રસ્તાનમાં દફનાવવા પણ નથી દેતા. તો આ લોકોને પણ એક દફન વિધિ માટેની પણ આમણે એક સરસ જગ્યા ફાળવવામાં આવે અને વિધિવત મૃતદેહને પણ અંતિમ રૂપ આપવામાં આવે. તો મને લાગે છે કે મોદી સાહેબનું જે સ્વપ્ન છે, સબકા સાથ સબકા વિકાસ, એટલે આ બધા લોકોનો સાથ દ્વારા આ દેશનો વિકાસ થાય એની અંદર અમે લોકો આગળ વધી રહ્યા છે.
વડીલ, આપનું નામ શું છે અને આજે જે ભારત સરકારમાંથી જે સભ્ય મુલાકાતે આવે છે, શું કહેશો?
મારું નામ ગુલાબભાઈ લાડક છે. હું અમરેલી જિલ્લામાંથી આવું છું. અહીંયા ભોજવા ગામે મિટિંગ હતી સરની. ભરતભાઈ પટણી સર ભારત સરકારના વિચિત્ર વિમુખ જાતિના પ્રમુખ છે અને અહીંયા અમારી ડફેર સમાજની મુલાકાત આવ્યા હતા અને એને જોયું, અમારી પરિસ્થિતિ જોઈ. અમારા ઘર તો છે જ નહીં, જો કે છાપરા છે. છાપરામાં અમારે પાણીની બહુ સમસ્યા હતી, પછી રોજગારની સમસ્યા હતી, અમારા બાળકો ભણી નથી શકતા એની સમસ્યા હતી. એ અમને ખૂબ ખૂબ સાંભળ્યા સાહેબે, બહુ સારી રીતે અમને આશ્વાસન આપ્યું છે. અમને પૂરો ભરોસો છે કે સરકાર અમારી માટે, ગરીબો માટે તો બહુ ઝાઝું કરે છે, પણ અમારી સમાજ થોડીક પાછળ હતી. એટલે હું મોદી સાહેબે બહુ ગરીબો માટે કામ કરેલા છે, એટલે હું સરકારને કહેવા માગું છું કે અમારી સમાજ સામે પણ જોવે, અમારી સમાજનું કામ થાય, અમારી સમાજને પાણી મળે, શિક્ષણ મળે, રોજગાર મળે, એવું કામ થાય એવું અમારી ડફેર સમાજની અપેક્ષા છે. અને અમારી ડફેર સમાજ, અમે ગરીબો હોઈએ, વિચરતી, અમે રખડતી ભાટકતી સમાજ હોઈએ, એની હિસાબે અમારે કાંઈ રોજગાર ન મળતું હોય કે કોઈ ગામમાં રહેવા દે ન રહેવા દે. અમારા 5-25 ગામ એવા હોય ગુજરાતમાં કે અમને રહેવા દે છે, અમને એની હિસાબે અમારે રોજગાર મળે છે 200-300 રૂપિયા, તો એ અમારે ખાવામાં જતા રહે છે. અમારી પાસે રહેવા માટે અમારા છાપરામાં ગોઠણ સમાન પાણી ભરાઈ જાય છે. ચોમાસે અમારા બાળકોને અમારે ખાટલા ઉપર બેસાડીને રાત કઢાવવી પડે છે. એવી બધી અમારી પરિસ્થિતિ છે. અને અમે ભારત સરકારને કહીએ છીએ કે અમારી સમાજને અમુ જોવે, અમારી સમાજનું વહેલી તકે કામ થાય, વહેલી તકે અમારી સમાજને ઘર, મકાન, પ્લોટ મળે તો અમારા છોકરાઓ બાળકો ભણી જ શકે અથવા રોજગાર મળી શકે.
વડીલ, આપનું નામ શું છે અને આજે જે ભારત સરકારમાંથી સમાજના જે સભ્ય છે તે મુલાકાતે આવે છે, શું રજૂઆત થઈ?
મારું નામ દિલાવરભાઈ બાબુભાઈ ડફેર, હું અમારી સમાજનો આગેવાન છું. મારે મુલાકાતે ભરતભાઈ પટણી દિલ્હીથી આવ્યા હતા, તો એમને બહુ સારું કર્યું અને સારું અમારી સમાજને સુધારે તો બહુ સારું એમ. બીજું, આ ભોજવા ગામે મિટિંગ હતી, અહીંયા ભરતભાઈ પટણી આવ્યા હતા, એમને સહકાર આપ્યો છે કે તમને અમે મકાનો કરી આલશું, તો અમને આશા હવે છે કે મકાનો થશે.
અચ્છા, જે અહીંયા કેટલા ફેમિલી રહે છે, શું શું તકલીફો છે?
અહીં અમારે 20થી 25 ફેમિલી છે ભોજવા ગામમાં.
શું શું સમસ્યાઓ છે?
સમસ્યાઓ સાહેબ, આ ચોમાસાનું પાણી ભરાય અને બધું આ વીંછી કાંટા, જીવજંતુ. અમારી સમાજમાં બે બનાવ બની ગયા, સાપ કરતા બે બહેનોના મોત થયા છે. તે આ મારે સરકારને કહેવું છે કે આટલી સુવિધા કરી આલો એટલે અમારે સારું એમ.
અમારો કોઈ આંટો મારવા આવતો નથી, ભાજપનો આંટો મારવા આવતો કે નથી કોઈ કોંગ્રેસનો આવતો. અને અમે અમારું પેટ ગુજરાન કરી 300 રૂપિયાની મજૂરી કરીએ તો મજૂરીમાં અમારું સાહેબ પેટ ગુજરાન, હવે અમે અમારું પેટ ગુજરાન કરીએ કે અમારા માલનું કરીએ કે અમારા બચ્ચાનું કરીએ.
ખાસ એવા લોકલાડીલા ભરતભાઈ પટની સાહેબની સાથે જે તમે અમારા મસીહા બનીને આવ્યા છો, અમને પૂરો વિશ્વાસ છે કે આવનારા સમયમાં તમારાથી કામ થશે. અને આપણા ખાસ એવા કુલદીપ સર છે અને એની ટીમ આખી અત્યારે કામ કરી રહી છે આખા ગુજરાતની અંદર અને ભારતભરની અંદર ટીમ. તો આ ટીમના હિસાબથી એવી લાગણી
નથી. તમે નથી જોઈ નિશાળ? તમે બેટા કોઈ જ નહીં. હા, તમે ભણેલા છો? તમે ભણેલા છો? તમે કોઈ નિશાળમાં નથી ગયા? તમે નિશાળમાં નથી ગયા? અચ્છા, સારું. તમે ભણેલા છો? કોઈ ભણેલા જ નથી? સારું ભાઈ, બિલકુલ લિટરેસી રેટ 0 લખો. એટલે ટોટલ
સાહેબ સમાણી, સરગવાડા, બોરાદ, નાની બોરું, મોટી બોરું, ધોળકાવાડા.
હવે ટોટલ પુરુષ છે અને બીજી સ્ત્રી છે, બરાબર? આજે હું તમને કહું, તમે જ્યાં હશો ને ત્યાં તમારો ચીપ લાગેલી હોય. એટલે આ ગુનાગારી પહેલે કરતા હતા, પણ કોઈ હવે એ લાંબુ, કેમ કે વિજ્ઞાન બહુ આગળ આવી ગયું.
ધર્મ છે એ તો આ તો બધા આપણે નામ આપે, સાચો ધર્મ તો માનવ ધર્મ છે. દુખિયાનું દુઃખ જોઈને આપણી આંખમાં આંસુ આવે અને એના માટે આપણે જે તાકાત હોય આપણે કરી શકીએ. આ બંગલા નથી બનાવી શકીએ એમ, એટલા મોટા નથી, પણ સરકાર તરફથી જે કંઈ સહાય હોય તમને આંગળી ચીધી શકીએ, કાંઈ મકાન તો બની શકે ને. પાણી ભરાઈ જાય છે તો આપણે પુરાણ કરી શકીએ, પંચાયતને કહી શકીએ કે એવી જગ્યા આપો જ્યાં પાણી ના ભરાતું હોય. એવડો મોટો દેશ છે કે આ
ભાઈઓ અને અમારી આ બહેનો બેઠી છે. હું આજે માનવીય જીવનનું ઉત્થાન કેવી રીતે થાય? મોટી મોટી બિલ્ડિંગો બનાવવાથી કે મોટા મોટા રોડ બનાવવાથી એને વિકાસ ન કહેવાય. કોઈ પણ દેશ હોય એ
બાર.
શું કેટલી મજૂરી આપે તમને?
300.
300. તમે પણ મજૂરી કરવા જાઓ છો? કેટલી મજૂરી આપે તમને? 300.
એમાં મુશ્કેલી એ છે કે 365 દિવસ કામ મળતું નથી.
ના મળતું નથી. બે તો આખા વર્ષમાં 2-3 મહિના જ કામ મળે.
આ આમનું બધું આવી ગયું આમાં.
હમ હમ
સાહેબ રોટલા કરે.
શું છે?
ચેપી રોજે ચેપી.
અરે નહીં, બે બે બે.
વ્યા વ્યા.
અરે આવો.
એ ચાલો ચાલો ચાલો.
શું માજી?
તબિયત બહુ મોરી છે, તાવ આવે.
અચ્છા અચ્છા, દવા કઈ કામ
કુવા છે.
ઘરે એડો ના ઊંચો મળે.
ધંધે નથી જતા?
ના, હું નહીં.
કેટલા કેટલા છોકરાઓ છે?
છોકરા છોકરા જાય, ત્રણ છોકરા
મજૂરી મળે?
જાય. 200 રૂપિયામાં, ઓલી 150 રૂપિયા મળે.
150 રૂપિયા.
બે જાય તો 300 મળે.
વીડિયો તમારે ચાલુ રાખે.
આજ મકાન છે?
આજ મકાન.
પાણી ક્યાંથી લાવો?
પાણી ગામમાંથી. પાણી મળે તો મળે ને કે નહીં મળે.
ના મળે.
આજ 3 દી થી આજ મળી.
3 દિવસે
ગામમાંથી બેડું બેડું લાવીને પીએ છે.
એક ટાઈમ જ જમવાનું બનતું હશે ને?
એક ટાણું એક મળે તો મળે ને કે નહીં મળે.
એક ટાઈમ ના મળે.
રાતે આ ભોંય પથારી કરવાની.
જોઈ
ખાટલે છોકરાને હુવારી અને ભોંય પથારી.
વટવો સપે ને
જી જત બહુ છે, બહુ છે.
જીવ જંતુ હશે.
મચ્છર હતા રડે.
મચ્છર બહુ, મચ્છર મચ્છર.
અચ્છા, મચ્છર. અચ્છા, અને કેટલા વર્ષથી અહીંયા રહો છો?
20 વર્ષ.
20-25. સારું. હા,
મારા ભાઈ છે મુસાફર.
શું દીકરી ભણી તું?
વેહી રહ્યા હેઠી.
કેટલી ઉંમર થઈ માજી?
50.
શું કામ ધંધો કરો?
કાંઈ ને બાપુ, આ કાલા વીણમાં જાઉં.
150 રૂપિયા.
અને 150 રૂપિયા.
કેટલા બાળક? કેટલા બાળકો?
બાળકો મારે દીકરા નથી સાહેબ.
દીકરા નથી.
હા, મારી દીકરીઓ છે, આ દીકરી છે.
કેટલા ટાઈમથી રહો છો?
અમે 20 વર્ષથી આ રહીએ છીએ.
20 વર્ષ થયા છે.
હા.
કોઈ શું પાણી?
પાણીના દુઃખમાં બાપુ આ કર્યું છે. પાણીના દુઃખ, પાણીનો બહુ દુઃખ છે. અમે ગરીબ છે, અહીંયા કાંઈ વ્યવસ્થા નથી. આ એ 150 લાવે એમાં દાડા કાઢવાના બાપુ અમારે. અત્યારે બે દીકરીઓ લઈને કુટુંબ નિયોજનમાં જઈ છે છોડી. આ ઘરને ઘરે છોડી છે ને, બાળકના કુટુંબ નિયોજનમાં લઈને બે છોડી વહી જાય છે. અત્યારે સરકારીમાં છે.
પાંજો છે ને બે
અને આ બધું અમને આટલું દુઃખ છે કે કોઈને દુઃખ એટલું નથી, એટલું દુઃખ છે સાહેબ. વિનંતી છે સાહેબ, પાણી ભરાઈ જશે.
પાણી પાણી
ઘરેની.
અમારા હાથમાં કામ સાહેબ થઈ ગયા તો અમારે એટલી મહેરબાની.
તમારી દીકરીઓ છે?
હા, વહુ છે. આ દીકરાની દીકરી છે, એક આ દીકરાની દીકરી છે.
તમારી આના હાથમાં તકલીફ લાગે છે.
હા, એને ઠેઠથી જલમથી જ એવો છે. આ વહુ છે આ.
પ્રશ્ન પૂછ.